ચાલો મિત્રો, તો આજે આપણે શોર્ટ વિડીયોમાં વાત કરવાના છે કે ડાયરમમાં અત્યારે ચોમાસું સિઝન ચાલી રહી છે, તો એમાં આપણે કઈ દવાનું ડ્રિન્ચિંગ કરશું જેથી કરીને આપણને ફૂગમાં પણ એવું સારું રિઝલ્ટ મળે અને બીજા નંબરમાં ડાયરમનો ફૂલે ફૂલ મિત્રો વિકાસ થઈ શકે. તો મિત્રો, કાલે સાંજે વરસાદ આપણે આવી ગયો છે અને આજે સવારમાં આપણે સરસ મજાનું ડ્રિન્ચિંગ કરી નાખી, જેથી કરીને ડ્રિન્ચિંગ કરી નાખી તો પછી હવે વરસાદ થાય એટલે બધું એકદમ થળિયામાં કમ્પ્લીટ આપણું ડ્રિન્ચિંગ લાગી જતું હોય છે. તો મિત્રો, વાત કરીએ તો આપણે શીનું ડ્રિન્ચિંગ કરી રહ્યા છીએ. તો આ છે મિત્રો એક બ્લુ કોપર, જે બ્લુ કોપર ફૂગનાશકમાં સારામાં સારું મિત્રો કામ કરે છે. અને બીજા નંબરમાં છે આપણે માઇકોરાજા, જે માઇકોરાજા પણ એવું સારામાં સારું કામ કરે છે મૂળના વિકાસ માટે, એટલે કે ડાયરમના છોડનો એકદમ ઝડપથી સારો વિકાસ થતો હોય છે. માઇકોરાજાથી સારો વિકાસ થાય. અને બ્લુ કો બ્લુ કોપર મિત્રો અત્યારે ચોમાસું સિઝન ચાલી રહી છે, તો બ્લુ કોપરથી એકદમ આપણને સારામાં સારું પરિણામ મળે ફૂગમાં. તો લાંબા સમય લગી આપણે ફૂગમાં છોડો ફૂગ આવી શકતી નહીં, કારણ કે અત્યારે ચોમાસું સિઝનમાં ફૂગનો પ્રશ્ન વધારે રહેલો હોય છે મિત્રો. તો મિત્રો, આ રીતનું સરસ મજાનું ડ્રિન્ચિંગ કરી અને આ રીતની આપણે બોટલ પણ એવી અઢીસો એમએલની કાપેલી છે, તો છોડો અઢીસો ત્રણસો અઢીસો ત્રણસો એમએલ સરસ મજાનું આ રીતનું આપણે ડ્રિન્ચિંગ કરી નાખવાનું મિત્રો. કારણ કે અઢીસો એમએલની બોટલ હોય એટલે આપણે મિત્રો એક જ ધારું પંપ ચાલુ રાખવાનું, હેલું જવાનું. અને કાલે સાંજે વરસાદ થઈ ગયો છે મિત્રો, એટલે સરસ મજાની જમીન પણ લીલી થઈ ગઈ છે, તો એક સાથે એકદમ મૂળમાં બધું ઉતરી જાય છે ડ્રિન્ચિંગ આપણું. તો બસ આજે શોર્ટમાં એટલું જ ને ફાઇનલી ફૂલ વિડીયો આપણી ચેનલમાં આવી ગયો છે. આપણે બધું વ્યવસ્થિત એમાં માહિતી આપણે આપેલી છે કે શું માપ છે પંપનું, કેટલા પંપ કરવા. તો બસ આજે શોર્ટમાં આટલું જ.